જૂનાગઢના માંગરોળ પંથકમાં ખાતરની અછતોથી ખેડૂતો પરેશાન જોવા મળી રહ્યા છે. માવઠાના મારથી ઘઉંનું વાવેતર જે છે તે હાલ મોડું થતું જોવા મળી રહ્યું છે. ઘઉંના વાવેતર સમયે ખાતરની અછતથી ખેડૂતોમાં ભારે પરેશાની જોવા મળી રહી છે. ખાતર લેવા સવારે નવ વાગ્યાથી ખેડૂતો જે છે તે લાઈન લગાવીને ઊભા છે. ખાતરનો અમુક જૂનો જથ્થો આવતા એ ગાંગડા જે છે તે જોવા મળી રહ્યા છે. નેતાઓ ચૂંટણી સમયે ખાતર નહીં ખૂટવા દેવાની વાતો માત્ર ને માત્ર વાતો કરે છે તેવી વાત અને ગંભીર આરોપ ખેડૂતે કરી. ખેડૂતની પરિસ્થિતિ એ જ છે, માત્ર ને માત્ર જે જોવા જઈએ છે કે અવારનવાર ખાતરની અછત સર્જાય, ખેડૂતો મુશ્કેલીમાં મુકાય, ખેડૂતોની વારે કોઈ નથી આવતું. આ પ્રકારની વાત એક જગતનો તાતે આજે કરી કહી રહ્યા છે. ઘઉંના વાવેતર કરવાનું છે, એની જગ્યાએ જે યુરિયા ખાતર વાપરવાનું હોય છે, યુરિયા ખાતર હાલ નથી મળી રહ્યું અને જે મળી રહ્યું છે તેમાં ગાંગડા જોવા મળી રહ્યા છે, જે પથ્થરો જેવડા ગાંગડા મળી રહ્યા છે. ખાતરનો અમુક જૂનો જથ્થો છે તે આપવામાં આવી રહ્યો છે તેવી પણ વાત અત્યારે સામે આવી રહી છે. ખાતર ખૂટવા નહીં દઈએ, આ શબ્દો નેતાઓ ચૂંટણી સમયે અવારનવાર બોલતા હોય છે, પરંતુ જ્યારે ખાતર ખૂટે છે, ખાતરની અછત સર્જાય છે ત્યારે કોઈ નેતા નથી આવતા.
અહીં ગુસ્કો કંપનીમાં એક કાયમી એક ગાડી ઉરિયા આવે અને બીજા કોઈ ડેપોમાં આવતી નથી. ઉરિયાની અછત છે, એના કારણે ખેડૂત ગામડેથી આવે ત્યાં વેચાઈ જાય. આવી મોટી તકલીફ છે અમને. અને બીજા ડેપો ખાતરમાં આવે તો અમને મળી શકે.
કેટલા દી થયા તમે આવો ખાતર લેવા?
ત્રણ દિવસથી આવીએ.
આ આ ખાતર છે એમાં શું વાંધો?
એ તો ગાંગડાવાળું છે, હાલે એમ નથી.